Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોશું નાગ પાંચમની વ્રત કથા। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો તેમજ વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડશો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો। શ્રાવણ વદ પાંચમ એટલે નાગ પાંચમ। આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને પાણિયારે નાગનું ચિત્રામણ કરી દીવો કરી બાજરાના લોટની કુલેર બનાવી ધરાવવી। આ વ્રત કરનારને નાગદેવની કૃપા ઉતરે છે। પહેલાના સમયની વાત છે. એક શેઠાણીને 7 પુત્રો હતા। સૌથી નાના પુત્રની પત્ની શ્રેષ્ઠ ચરિત્રની વિદુષી અને સુશીલ સ્વભાવની હતી, પરંતુ તેને એક પણ ભાઈ નહોતો। એક દિવસે મોટી વહુએ ઘર લીપવા માટે પીળી માટી લાવવા માટે બધી વહુને પોતાની સાથે ચાલવાનું કહ્યું। બધી જ વહુઓ પાવડો અને કોદાળી લઈને માટી ખોદવા લાગી। ત્યાં જ એકદમ એક સાપ નીકળ્યો, જેને મોટી વહુ મારવા માંડી। નાની વહુ ઝડપથી તેની પાસે આવીને બોલી, તેને ન મારતા, તે તો નિર્દોષ છે। આથી મોટી વહુએ તેને માર્યો નહીં। નાગ પણ બાજુ પર ખસી ગયો। નાની વહુએ સાપને કહ્યું કે અમે હમણાં જ પાછા ફરીશું, તમે અહીંથી જશો નહીં। આટલું કહીને તે બધા સાથે ચાલી નીકળી અને પછી તે ઘરના કામકાજમાં સાપને આપેલું વચન ભૂલી ગઈ। તેને જ્યારે યાદ આવ્યું ત્યારે તે બધાને લઈને ત્યાં પહોંચી અને સાપને ત્યાં જ બેસેલો જોઈને બોલી, સાપ ભાઈ પ્રણામ। સાપ બોલ્યો, તે મને ભાઈ કહ્યું છે તેથી જવા દઉં છું, નહીં તો ખોટી વાત કરવા માટે હું તને હમણાં જ ડંખ મારી દેત। નાની વહુ બોલી, ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો। ત્યારે સાપ બોલ્યો, સારું, આજથી તું મારી બહેન છે અને હું તારો ભાઈ છું, તને જે માંગવું હોય તે માંગી લે। નાની વહુ બોલી, ભાઈ મારું કોઈ નથી, સારું થયું કે તમે મારા ભાઈ બની ગયા। થોડાક દિવસો વીત્યા પછી સાપ માણસનું રૂપ લઈને આવી ગયો અને બોલ્યો કે મારી બહેનને મારી સાથે મોકલો। બધાએ કહ્યું, આને તો કોઈ ભાઈ હતો જ નહીં। તો તે બોલ્યો, હું તેનો દૂરનો ભાઈ છું, બાળપણથી જ હું બહાર જતો રહ્યો હતો, તેથી કદાચ તમે મને ઓળખતા નથી। આમ નાની વહુના સાસુને તેના પર ભરોસો થતા તેને નાગદેવતા સાથે મોકલી આપી। તેને રસ્તામાં કહ્યું કે હું તે જ સાપ છું, એટલે તું ગભરાઈશ નહીં। જ્યાં તને ચાલવામાં મુશ્કેલી પડે ત્યાં મારી પૂંછડી પકડી લેજે।
તેણે સાપના કહ્યા પ્રમાણે કર્યું અને થોડી વારમાં જ તેઓ સાપના ઘરે પહોંચી ગયા. ત્યાંનું ધન ઐશ્વર્ય જોઈને તે તો ચકિત થઈ ગઈ. એક દિવસે સાપની માતાએ તેને કહ્યું, હું એક કામથી બહાર જઈ રહી છું, તું તારા ભાઈને ઠંડુ દૂધ પીવડાવી દે છે. તેને આ વાતનો ખ્યાલ ન રહ્યો અને તેણે ગરમ દૂધ પીવડાવી દીધું, જેનાથી સાપનું મોં બળી ગયું. સાપની માતાને ગુસ્સો આવ્યો, પણ સાપે તેમને ચૂપ રહેવાનું કહ્યું અને કહ્યું કે આ બધું ભૂલી જાઓ. પછી તેને નાની વહુને ઘણું બધું સોનું, ચાંદી, હીરા, ઝવેરાત આપીને સાસરીએ વળાવી. આટલું બધું ધન જોઈને મોટી વહુને તો ઈર્ષ્યા આવી. તે બોલી, ભાઈ તો ખૂબ ધનવાન છે, તારે તો બીજું વધારે ધન લાવવું જોઈએ. સાપે આ સાંભળ્યું તો તેને વધુ ધન લાવી આપ્યું. આ જોઈને મોટી વહુ ફરી બોલી, આ કચરો કાઢવાની સાવરણી પણ સોનાની હોવી જોઈએ. ત્યારે સાપે સાવરણી પણ સોનાની લાવી આપી. સાપે નાની વહુને હીરા મોતીનો અદ્ભુત હાર આપ્યો હતો. તે હારની પ્રશંસા તે દેશની રાણીએ સાંભળી અને તેને રાજાને કહ્યું કે શેઠની નાની વહુનો હાર અહીં આવી જવો જોઈએ. રાજાએ તો મંત્રીને હુકમ કર્યો કે શેઠના ઘરેથી હાર લાવીને જલ્દી હાજર થાઓ. મંત્રીએ શેઠને કહ્યું કે મહારાણી નાની વહુનો હાર પહેરશે, તેથી તમે તે હાર લઈને મારી સાથે ચાલો. શેઠ તો ગભરાઈ ગયા અને તેને નાની વહુ પાસેથી હાર લીધો અને તે મંત્રી સાથે ચાલી નીકળ્યા. નાની વહુને આ જરાય ગમ્યું નહીં. તેને પોતાના ભાઈને યાદ કર્યો અને નાગદેવતા તરત જ હાજર થયા. નાની વહુએ પ્રાર્થના કરી કે ભાઈ, રાણીએ મારો હાર છીનવી લીધો છે, તમે કંઈક એવું કરો કે જ્યારે રાણી ગળામાં તે હાર પહેરે ત્યારે તે સાપ બની જાય અને જ્યારે હું પહેરું ત્યારે તે પાછું હીરાનો હાર બની જાય. સાપે તેવું જ કર્યું. જેવો રાણીએ હાર પહેર્યો કે તરત જ તે સાપ બની ગયો. આ જોઈને રાણી તો ચીસ પાડી ઉઠી અને રડવા માંડી. રાજાએ શેઠાણી પાસે સમાચાર મોકલ્યા કે નાની વહુને તરત જ મોકલો. શેઠ વધારે ગભરાઈ ગયા કે રાજા ન જાણે શું કરશે. શેઠાણી તો પોતાની નાની વહુને લઈને રાજા પાસે હાજર થયા. રાજાએ નાની વહુને પૂછ્યું કે તે શું જાદુ કર્યો છે? હું તને દંડ આપીશ. નાની વહુ બોલી, રાજાજી, ધૃષ્ટતા માફ કરજો. આ હાર એવું છે કે મારા ગળામાં રહે ત્યાં સુધી હીરા મોતીનો રહે છે અને બીજાના ગળામાં જાય ત્યારે તે સાપ બની જાય છે.
આ સાંભળી રાજાએ તેને તે સાપ બનેલો હાર આપ્યો અને કહ્યું કે હમણાં જ પહેરી બતાવો. જેવો નાની વહુએ હારને ગળામાં નાખ્યો કે તરત જ તે સાપમાંથી પાછો હીરા મોતીનો હાર બની ગયો. આ જોઈને રાજા ઘણા ખુશ થયા. તેમને તે હાર તેને પાછો આપી દીધો. આ ઉપરાંત ઘણી બધી સોના મહોરો ભેટ સ્વરૂપે આપી. આ બધું લઈને નાની વહુ ઘરે આવી. મોટી વહુએ ઈર્ષ્યામાં આવીને નાની વહુના પતિના કાન ભંભેર્યા. આને પૂછો કે આટલું બધું ધન તે ક્યાંથી લાવે છે? પતિએ નાની વહુને કહ્યું, સાચું બોલ કે તને આ ધન આપે છે કોણ? નાની વહુએ તરત જ સાપને યાદ કર્યો. સાપ તરત જ પ્રગટ થાય છે અને ગુસ્સામાં કહે છે કે જે મારી ધર્મની બહેનના ચરિત્ર પર શંકા કરશે તેને હું ખાઈ જઈશ. નાની વહુનો પતિ નાગદેવતા પાસે માફી માંગે છે અને તે ખુશ થતા કહે છે કે મારી પત્નીને આટલો સરસ રક્ષણ કરે તેવો ભાઈ છે. તેને તો સાપ ભાઈનો સત્કાર કર્યો. તે દિવસથી જ નાગપંચમીનો તહેવાર મનાવવામાં આવે છે અને સ્ત્રીઓ સાપને પોતાનો ભાઈ માનીને તેની પૂજા કરે છે અને નાગદેવતા પણ એક ભાઈની માફક તેનું રક્ષણ કરે છે. જય નાગદેવતા. તમે જેવા નાની વહુને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર તેમજ કથા વાંચનાર સાંભળનાર સૌને ફળજો. ઓમ નમઃ શિવાય. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.